પાદરા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે સોની કેમેરા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સોની કંપનીના અધિકારીઓ તેમજ ડિજિટલ વ્યૂના માલિક સહિતના પાદરાના ફોટોગ્રાફરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવનાર સમયમાં વર્ષા ઋતુ બાદ હવે લગ્નની સિઝનની શરૂઆત થનાર છે, જેના ભાગરૂપે નવી એઆઈ ટેકનોલોજી સાથે ફોટોગ્રાફરોને વધુ સરળતાથી કામ કરી શકે તે પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટનું માર્ગદર્શન અને વર્કશોપ આપવામાં આવ્યું હતું. પાદરા ફોટોગ્રાફર એસોસિએશન સાથે વર્કશોપના આયોજન રાજાભાઈ જાસપુર, લીલસંગભાઈ દુધવાડા અને હિમાંશુભાઈ પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કેમેરા લેન્સ સહિત વિવિધ ટેકનોલોજી સાથે જોડાયેલા સોનીના ઇન્સ્ટ્રુમેન્ટ બાબતે માહિતી છે તે આપવામાં આવી હતી. ખાસ કરીને લગ્નની સિઝન આવનાર દિવસોમાં આવનાર છે, તે પહેલાં છે તે ફોટોગ્રાફરો દ્વારા આ પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે છે તે આ વર્કશોપ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ 30 જુલાઈ 2025ના રોજ ડિજિટલ વ્યૂ અને સોની દ્વારા પાદરા તાલુકાના ફોટોગ્રાફર ભાઈઓ માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આવનારા નવા કેમેરા, કેમેરાના ફીચર્સ, એનું અપડેટ નોલેજ આપવામાં આવશે અને જેને પણ કંઈ કેમેરામાં યુઝિંગમાં તકલીફ હોય એનું પણ સોલ્યુશન આપવામાં આવશે, જેથી ફ્યુચરમાં આવનારી સિઝનમાં એ લોકો તૈયારી સાથે કામ કરી શકે.
કયા કયા કેમેરા છે, ખાસ કરીને મેન?
સોનીની અત્યારે આવનારા બધા કેમેરા, જેમાં આવી ગયા 7 Mark 3, 7 Mark 4, 7 R5, જેમાં એઆઈ ટેકનોલોજી પણ છે, એનું પણ આજે માર્ગદર્શન આપવામાં આવશે. નવા લેન્સીસ જે 100 મેગાપિક્સલ સુધી સપોર્ટ કરે છે, એનું પણ આજે માર્ગદર્શન આપવામાં આવશે.
30/7/2025ના રોજ ડિજિટલ વ્યૂ પ્રેરિત સોની આલ્ફા મેગા વર્કશોપનું આયોજન મનુસ્મૃતિ હોલ ખાતે કરેલ છે, જેમાં આપણા વડોદરા તાલુકાના ફોટોગ્રાફરો કે જે લોકો ફોટોગ્રાફી ફિલ્ડમાં વર્ષોથી છે, ટેકનોલોજીને અપડેટની સાથે સાથે કેમેરાના ફીચર્સ બધા જેટલા જેટલા ટેકનોલોજી અપડેટ થયેલી છે, એ સાથે સાથે એ લોકોને પૂરતું સ્કિલ ડેવલપમેન્ટ થાય, પોતાના બિઝનેસની અંદર સારામાં સારું ડેવલપમેન્ટ કરી શકે, બિઝનેસની અંદર સારામાં સારી ટેકનિક યુઝ કરીને સારું કામ આપી શકે, એટલા માટેનું આપણે ડિજિટલ વ્યૂ જે વડોદરામાં કેમેરા કંપની છે, એમને અહીંયા આગળ વર્કશોપનું આયોજન કરેલ છે, જેમાં મોટાભાગના પાદરા તાલુકાના, વડોદરા જિલ્લાના ફોટોગ્રાફરો અત્યારે અહીંયા આગળ ભેગા થયેલા છે અને જેમાં સોની કંપનીના જે મેન્ટર છે એમના દ્વારા આપણને દરેક ફોટોગ્રાફર મિત્રોને આજે સોની કેમેરા વિશેનું ગાઈડન્સ આપી અને એ લોકોની સ્કિલ ડેવલપમેન્ટ થાય એ માટેનો પ્રયત્ન આપણે કરીએ છીએ અહીંયા આગળ.